રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લામાં આવેલ છે સાંવરિયા શેઠનું મંદિર. એવું કહેવાય છે કે વર્ષ 1840માં ભોલારામ ગુર્જર નામના ગોવાળને બાંગોડ ગામના છાપરમાં ભૂગર્ભમાં દટાયેલી ત્રણ દેવી મૂર્તિઓનું સ્વપ્ન આવ્યું. સ્વપ્ન પ્રમાણે તે સ્થાન પર ખોદકામ કરતા કૃષ્ણની ત્રણ સુંદર મૂર્તિઓ મળી. ત્રણેય મૂર્તિઓમાંથી એક મૂર્તિ માંડફિયા, એકને ભાદસોડા અને ત્રીજી મૂર્તિને બાંગુડ ગામમાં છાપરમાં જ લઈ જવામાં આવી હતી, જ્યાંથી તે મળી હતી અને ત્રણેય સ્થાન પર મંદિર બન્યા. ત્રણેય મંદિર એકબીજાથી 5 કિલોમીટરના અંતરે આવેલા છે. માંડફિયાના આ મંદિરને સાંવરિયા શેઠના નિવાસસ્થાન તરીકે ઓળખવામાં આવે છે. ભક્તો દ્વારા જ્યાં કરોડો રૂપિયાનું દાન થાય, વર્ષો વર્ષ જ્યાં શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જાય તેવું આ ધાર્મિક સ્થળ. સાંવરિયા શેઠની મહિમા એટલી ફેલાઈ છે કે એમના ભક્તો પગારથી લઈને વેપાર સુધી બધામાં જ ભગવાનને ભાગીદાર બનાવે છે. એવું માનવામાં આવે છે કે ભક્ત અહીં જેટલું આપે તેનાથી વધુ વધારે તેને પાછું મળે છે. તો આ હતી સફર સાંવરિયા શેઠ મંદિરની. આવતા સફર સુધી જોડાયેલા રહો safarwithanjali સાથે.